Hello friends, welcome back to one and only Het Study. તો પહેલો ક્વેશ્ચન ઓન your screen, જક્ષણી કૃતિ કોની છે? તો વાલા મિત્રો, ઓપ્શન તમને આપેલા છે ભાઈ, જક્ષણી કૃતિ છે એ કોની છે? આમ તો ઓપ્શન બોલવામાં સમય નહીં બગાડું, આપણે પ્રશ્નોનું સોલ્યુશન કરવું છે એટલા માટે. મિત્રો, યાદ રાખજો, જક્ષણી જે કૃતિ છે ને એ રાવી પાઠક એટલે કે રામનારાયણ વિશ્વનાથ પાઠકની આ કૃતિ છે, બરાબર? ખાસ યાદ રાખતા જજો ભાઈ. ત્યારબાદનો સવાલ આપણી સ્ક્રીન ઉપર આવી ગયો છે. કિશોરલાલ મશરૂવાળાનું પૂરું નામ પૂછ્યું છે ભાઈ. તો કિશોરલાલ મશરૂવાળાનું પૂરું નામ, મિત્રો, પૂરા નામવાળા સવાલો પણ વારંવાર હવે સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે. એમાંય ખાસ કરીને ગુજરાત હાઈકોર્ટ હોય, Gujarat High Court Belief ડીવાયએસઓ હોય, પટ્ટાવાળાની એક્ઝામ હોય, જીએસઆરટીસી કંડક્ટર હોય, તો આવા બધા એક્ઝામોમાં આ કંઈક ને કંઈક પૂછાઈ શકે એટલા માટે આવો ક્વેશ્ચન છે ભાઈ. કિશોરલાલ મશરૂવાળાનું પૂરું નામ જણાવો. તો યસ, અહીંયા સી ઓપ્શન સાચો જવાબ બને છે, કિશોરલાલ ઘનશ્યામદાસ મશરૂવાળા, બરાબર? આ એનું નામ યાદ રાખજો મિત્રો. ઉમાશંકર જોશી, બરાબર? તો ઉમાશંકર જોશીના પિતાશ્રીનું નામ પૂછાણું હતું એકવાર, બરાબર? એટલા માટે આ સવાલ તમારા માટે થોડોક ઇમ્પોર્ટન્ટ બને છે. ઉત્તમ ડાયરી સાહિત્ય લખનાર લેખક કોણ છે? તો જવાબ તમારી સ્ક્રીન ઉપર આવી ગયો છે ભાઈ. ઉત્તમ ડાયરી સાહિત્યની જેણે રચના કરી છે એ છે મહાદેવભાઈ દેસાઈ. કોણ છે ભાઈ? મહાદેવભાઈ દેસાઈ, બરાબર? ખાસ એટલે ખાસ યાદ રાખજો ભાઈ, આ સવાલ પૂછાઈ શકે. આગળ વધીએ તો ઊંચી નીચી ફર્યા કરે જીવનની ઘટમાળ, સુખ પછી દુઃખ છે, દુઃખ પછી સુખ છે, બરાબર? ઊંચી નીચી ફર્યા કરે જીવનની ઘટમાળ. તો મિત્રો, આ ઝીણાભાઈ દેસાઈ દ્વારા લખવામાં આવેલી એક સાહિત્યની પંક્તિ છે ભાઈ. ઊંચી નીચી ફર્યા કરે જીવનની ઘટમાળ, ઝીણાભાઈ દેસાઈ. સુંદરમનું પૂરું નામ અહીં પૂછ્યું છે ભાઈ. તો સુંદરમનું પૂરું નામ આમ તો તમને ખ્યાલ જ હશે ભાઈ, ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર, એટલે કે A option is a right answer in this question. Yes, આ સાચો જવાબ બને છે ભાઈ, ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર. આગળ વધીએ વાલા મિત્રો, આપણી સમક્ષ છઠ્ઠો પ્રશ્ન આવી ગયો છે. એ પહેલાં કહી દઉં કે વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેવાની, શેર કરી દેવાની, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી દેવાનું અને આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલ હિત સ્ટડી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો. દુધવા રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો યસ, જવાબ આવી ગયો છે આપણી સમક્ષ ભાઈ. દુધવા રાષ્ટ્રીય ઉદ્યાન છે એ ઉત્તર પ્રદેશ, યુપી ખાતે આવેલ છે. ખાસ એટલે ખાસ યાદ રાખવું ભાઈ, દુધવા રાષ્ટ્રીય ઉદ્યાન કઈ જગ્યાએ આવેલ છે, કઈ જગ્યાએ સ્થિત છે? તો દુધવા રાષ્ટ્રીય ઉદ્યાન તમિલનાડુ ખાતે સ્થિત છે. સુંદરવન રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે ભાઈ? તો સુંદરવન રાષ્ટ્રીય ઉદ્યાન પશ્ચિમ બંગાળ ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? પશ્ચિમ બંગાળ ખાતે સુંદરવન રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે. ઇન્ફોસિટી, ગુજરાત ઇન્ફોસિટીનો શિલાન્યાસ કયા મુખ્યમંત્રીના સમયમાં કરવામાં આવ્યો હતો? તો યસ, કેશુબાપા એટલે કે કેશુભાઈ પટેલ, કેશુભાઈ પટેલના સમયમાં ઇન્ફોસિટીનો શિલાન્યાસ ગુજરાતમાં કરવામાં આવ્યો હતો. ખાસ એટલે ખાસ યાદ રાખવા જેવો ક્વેશ્ચન કહી શકાય ભાઈ, બરાબર. ઇન્ફોસિટીનો શિલાન્યાસ કયા મુખ્યમંત્રીના સમયમાં થયો હતો? તો કેશુભાઈ પટેલ સાચો જવાબ બને છે ભાઈ. ત્યારબાદ વાલા મિત્રો, અંત્યોદય યોજના, અંત્યોદય યોજના, બરાબર. આ અંત્યોદય યોજના કયા મુખ્યમંત્રીના સમયમાં લોન્ચ કરવામાં આવી હતી? તો બાબુભાઈ પટેલ, બાબુભાઈ પટેલના સમયમાં ભાઈ આ અંત્યોદય યોજના રજૂ કરવામાં આવી હતી. ખાસ એટલે ખાસ યાદ રાખવા જેવી બાબત કહી શકાય. મુખ્યમંત્રીને લગતા પ્રશ્નોમાંથી આ તમને ક્યાંક ને ક્યાંક ડોક્યું કરી જાય. ગાંધીનગરને ગુજરાતનું પાટનગર કોના સમયમાં બનાવવામાં આવ્યું? તો તમે જાણો છો, 1971માં હિતેન્દ્રભાઈ દેસાઈ, હિતેન્દ્રભાઈ દેસાઈના સમયમાં ભાઈ ગાંધીનગરને ગુજરાતનું કેપિટલ, ગુજરાતનું પાટનગર જાહેર કરવામાં આવ્યું. તો ભાઈ એની પહેલાં લગીન શું હતું? તો એની પહેલાં લગીન ભાઈ અમદાવાદ હતું. પણ જ્યારે ગાંધીનગરની રચના થઈ ગઈ, બરાબર, ત્યારે ભાઈ ગુજરાતનું જે પાટનગર છે એ ગાંધીનગર તરીકે માન્યતા પામ્યું હતું. આગળના સવાલો તરફ વધીએ એ પહેલાં વિડીયો ગમતો હોય તો એક લાઇક કરવી, શેર કરવી, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવી. કયા મુખ્યમંત્રી શ્રીનું કચ્છની સરહદે હેલિકોપ્ટર તોડી નાખવાથી અવસાન થયું હતું, મૃત્યુ પામ્યા હતા? તો ભાઈ તમે બધા જાણો છો, બળવંતરાય મહેતા સાથે આ ઘટના ઘટી હતી ભાઈ, બરાબર. કચ્છ ખાતે જ્યારે તેઓ 71નું યુદ્ધ હાલતું હતું, સોરી 65નું, ત્યારે જતા હતા અને ત્યારે ભાઈ પાકિસ્તાન દ્વારા એમના હેલિકોપ્ટર ઉપર ગોળીબાર કરવામાં આવ્યો અને એમનું અવસાન થયું, બળવંતરાય મહેતા. અને બળવંત સાગર બંધ, આવો એક બંધ પણ બાંધવામાં આવ્યો છે જે બળવંતરાય મહેતાની યાદમાં છે ભાઈ, ખાસ યાદ રાખવું. ગાંધીનગરને ગુજરાતનું પાટનગર ક્યારે બનાવવામાં આવ્યું? આગળ જ કહી દીધું ભાઈ, આગળ 2 સેકન્ડ પહેલાં જ કહી દીધું. વિડીયો તમે જો ધ્યાનપૂર્વક સાંભળ્યો હોય, જોયો હોય તો તમને આ પ્રશ્નનો જવાબ આવડે, આવડે ને આવડે. યસ, 1971, 1971માં, 1971માં ભાઈ ગુજરાતને પાટનગર તરીકે વિકસાવવામાં આવ્યું. નીચેનામાંથી ભમરાનો સમાનાર્થી શબ્દ. તો ભાઈ ભમરો, બરાબર, ભમરાનો સમાનાર્થી શબ્દ કીધો, તો અહીંયા આપેલું જે મધુકર શબ્દ છે, સી ઓપ્શન, એ ભમરાનો સમાનાર્થી બને છે. ભાઈ, નીચેનામાંથી કઈ જોડી ખોટી છે તે જણાવો. યસ, તો અહીંયા પહેલી જ જે જોડી છે એ ખોટી છે, જઘન્ય, બરાબર, જાહેરાત આવું કીધું. જો મંત્રણા એટલે ગોષ્ઠી થાય, બરાબર, આ સાચું છે. મેઘાવી એટલે ધીમંત થાય, ઓઘ એટલે ઢગલો થાય, પણ જઘન્ય એટલે જાહેરાત થાય નહીં, એટલે એ જોડી અહીંયા ખોટી બની રહી છે. તો આપણો સાચો જવાબ શું બને છે? નીચેનામાંથી કઈ જોડી ખોટી છે? જો પ્રશ્નને પણ તમે વાંચજો ભાઈ, બરાબર, એટલે અહીંયા એ ઓપ્શન સાચો જવાબ બની રહ્યો છે. જરૂરી શબ્દનું વિરોધી શબ્દ આપો. ભાઈ, જરૂરી હોય તો નકામું હોય, ચોકડી એટલે વિરોધી, તો નકામું અહીંયા સાચો જવાબ આવે છે બી ઓપ્શન. જે વસ્તુ જરૂરી છે એની સામે નકામી વસ્તુઓ પણ હોય, એટલે જરૂરીની સામે શું આવે ભાઈ? નકામું, એ અહીંયા સાચો જવાબ બની રહ્યો છે. બરાબર, આગળ વધીએ. તજવીજ કરનાર શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો ભાઈ. તજવીજ કરનાર, બરોબર, તજવીજ કરનારને ભાઈ અધીક્ષક તરીકે ઓળખવામાં આવે ભાઈ, અધીક્ષક, બરાબર, અધીક્ષક, ઇન્વેસ્ટિગેટર, તમે ઇંગ્લિશમાં એને કહેતા હશો ને ભાઈ, ઇન્વેસ્ટિગેટર, અધીક્ષક તરીકે ઓળખવામાં આવે. તો અહીંયા બી ઓપ્શન આપણો સાચો જવાબ બની રહ્યો છે. મૂળ ખોદવા, મૂળ ખોદવા રૂઢિપ્રયોગનો અર્થ આપો. ભાઈ, મૂળ ખોદવાને એટલે બીજું કાંઈ નહીં, નિંદા કરવી, બરાબર. એકબીજાના મૂળ ખોદવાની વાત આવે ને એટલે ભાઈ બીજું કંઈ નહીં સમજવાનું, શું કરવાની વાત આવે છે ભાઈ? નિંદા કરવી, નિંદા કરવાની વાત આવે છે. નિંદા કરવી એ અહીંયા સાચો જવાબ પણ બની ચૂક્યો છે. સંયોજકોને પરંપરાગત રીતે ખાલી જગ્યા કહે છે. તો ઉભન્યાન્વી, ઉભન્યાન્વી એટલે જોડનાર, બરાબર, જોડનાર તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા હું સાચો જવાબ આવે છે B option is a right answer in this question. ભાઈ, સંયોજકને પરંપરાગત રીતે ઉભન્યાવી તરીકે પણ ઓળખવામાં આવે છે. રાત દિવસ મહેનત કરી એટલે પાસ થયો. તો ભાઈ સંયોજકનો પ્રકાર ઓળખવાનો છે. જો સંયોજકોના પણ પ્રકાર પડે છે અને અહીંયા તમારે સંયોજકનો પ્રકાર કહેવાનો છે. તો અહીંયા મિત્રો સાચો જવાબ આવે છે પરિણામવાચક. ભાઈ, એણે રાત દિવસ મહેનત કરી તો એના પરિણામ સ્વરૂપે, બરાબર, એ પાસ થયો, પરિણામવાચક. અને તમારે પણ ભાઈ મહેનત રાત દિવસ કરવી પડશે ત્યારે તમને સરકારી નોકરી, સરકારી અધિકારી કે તમે જે પામવા ઈચ્છો છો એ મળશે, બરાબર. એટલે યાદ રાખજો ભાઈ, તમારી જે ખુલ્લી આંખે, સોરી, તમારી જે બંધ આંખે જોયેલા સપના છે એને પૂરા કરવા હોય તો આંખોને તમારે ખોલીને મહેનત કરવી પડે, એટલે કે ઉજાગરા કરવા પડે. કાલે અમે બજારમાં ગયા પણ કંઈ લાવ્યા નહીં. આમાં સંયોજક ગોતવાનો છે. તો જો કાલે બજારમાં ગયા એક વાક્ય, પણ કંઈ લેવા નહીં, તો બીજું વાક્ય, એટલે પણ અહીંયા સાચો જવાબ બને છે. આગળ વધીએ વાલા મિત્રો, વિડીયો ગમે તો ફરી ફરી કહું છું, લાઈક કરો, શેર કરો અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો. બંધારણના બીજા ભાગમાં કઈ બાબતનો સમાવેશ થયો છે? તો ભાઈ, બંધારણના બીજા ભાગમાં નાગરિકતા રિલેટેડ વાતો છે ભાઈ. શેને રિલેટેડ વાતો છે? નાગરિકતા રિલેટેડ વાતો છે. કયા તાપમાને સેલ્સિયસ અને ફેરનહીટ એક સરખા આંક દર્શાવે છે? તો ભાઈ, 40 ડિગ્રી અહીંયા સાચો જવાબ આવી રહ્યો છે. કયા કારણોસર હૃદય બંધ પડી જાય છે? તો કોલેસ્ટ્રોલના કારણે. કોલેસ્ટ્રોલ, બરાબર, કોલેસ્ટ્રોલના કારણે ભાઈ. કોલેસ્ટ્રોલ ભાઈ, આ બધી ફૂડી વસ્તુઓ ખાવાથી, બરાબર, પિઝા, બર્ગરના આન તેના આવું બધું ખાવાથી ભાઈ આ જોવા મળે. કપૂરને ગરમ કરતા એ કઈ અવસ્થામાં આવે? તો કપૂર ભાઈ ગરમ કરતા ધુમાડો થાય, એટલે કે વાયુ અવસ્થામાં આવે. પોલિયો વેક્સિનની શોધ કોણે કરી? તો જોનાસ સોક, બરાબર, જોનાસ સોક અહીં સાચો જવાબ બની રહ્યો છે.